વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલાનનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમર દ્વારા આજથી પ્રારંભ કરવામાં આવ્યો ચુમ્મોતેર પીઓએસ મશીન દ્વારા ચુમ્મોતેર જંકશન પર વસૂલવામાં આવશે દંડ ગ્રીન સિગ્નલ તોડવું હેલ્મેટ નહીં પહેરવું બાઇક ઈ ચલાન ટ્રાફિક નિયમોના ભંગ બદલ સ્થળ પર જ વસૂલવામાં આવશે દંડ ઓનલાઈન પેમેન્ટ નહીં કરી શકનારા વાહન ચાલકો માટે પીઓએસ મશીન દ્વારા કરી શકાશે પેમેન્ટ નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે શહેર પોલીસ કમિશનરે આવાહન કર્યું છે એક હેન્ડ હેલ્ડ આજની તારીખે સમગ્ર રાજ્યમાં સમગ્ર દેશમાં વન ચલાન વન નેશન વન ચલાન અત્યારે કાર્યરત છે આના માધ્યમથી સમગ્ર દેશમાં એક જ પ્રકારના ચલન એક ઇન્ટીગ્રેટેડ ડેટાબેસના માધ્યમથી આપણે ઇસ્યુ કરીએ છીએ જેથી કરીને પોલીસ આરટીઓ અને અન્ય વિભાગો સંકલિત પ્રયાસથી વાયલેટર સુધી આપણે પહોંચી શકે એક પણ વાયલેટર વૉલેશન કર્યા પછી બચી ના શકે તે માટે આપણા એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ બેસાડી છે આમાં પોલીસ છે આરટીઓ છે અને ઈ કોર્ટ પણ છે આ માધ્યમથી આપણા વર્ચ્યુઅલ કોર્ટના માધ્યમથી પણ આપણે આના નિકાલ કરવાનો પ્રયાસ કરીએ છીએ આજે જે હેન્ડ હેલ્ડ ડિવાઇસ તમે ડેમોનિસ્ટ્રેશનમાં જોઈ શકશો કેટલાક નાગરિકો જેમને ચલાન મળે છે એમને બે ઓપ્શન છે એક ઓનલાઈન પેમેન્ટ કરવા માટેનું ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ એ ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી કોઈપણ ચલાન સામે પેમેન્ટ કરી શકશે આના માટે ઇ ચલાન ડૉટ પરિવહન ડોટ જીઓવી ડોટ એનઆઈસી જે પોર્ટલ ઉપર જઈને આપણા રજિસ્ટ્રેશન નંબર કે એમના ચલાન નંબરના આધારે પેમેન્ટ કરી શકે છે બીજો ઓપ્શન છે કેટલાક નાગરિકોના પાસે કાર્ડ નથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માંગતા નથી એવા કિસ્સામાં ઓવર ધી કાઉન્ટર પેમેન્ટ માટે તમે સીઝ સીપી ઓફિસમાં કે એસીપી ઓફિસમાં જઈને પણ કેશ પેમેન્ટ પણ કરી શકે છે અત્યારે આ ડિવાઇસ આપણે પંચોતેર પંચોતેર જંક્શનમાં આ હેન્ડ હેલ્ડ ડિવાઇસ સાથે એએસઆઈ એસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે તૈનાત કરવાના છીએ આના માધ્યમથી કોઈ પણ વાહન ચાલક એમના સામે એમના વાહન સામે કોઈ પડતર ઈ ચલાન હોય તો આના પેમેન્ટ ત્યાં પોઈન્ટ પર હાજર હેડ કોન્સ્ટેબલ કે એસઆઈ કે કોન્સ્ટેબલના હાજરીમાં પેમેન્ટ કરી શકે છે આ માટે ડિવાઇસ આપો ડિવાઇસ ડિવાઇસમાં જ સુવિધા છે આમાં કાર્ડ સ્વાઇપ કરી શકીએ અમને ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ ઇન્સર્ટ કરીને ઓન ધી સ્પોટ પેમેન્ટ કરી શકે નહીં તો તમારા પાસે યુપીઆઈ હોય ફોનપે હોય તો તમારા ગૂગલ પે હોય એવા સિસ્ટમને પણ તમે વાપરીને આ ઓન ધી સ્પોટ તમે પેમેન્ટ કરી શકશો આ ડિવાઇસ દરેક પંચોતેર જંક્શનોમાં હેડકોન્સ્ટેબલના હાથે હશે આ હેડ કોન્સ્ટેબલ એક એવા જંક્શનમાં ઊભા હશે જેમાં વેહિકલ થોડા ડિટોર લઈને સાઈડમાં ઊભા રહીને ઓફિસ જતી વખતે પરત આવતી વખતે પોતાના કામકાજ માટે બહાર નીકળ્યા હોય તો બે મિનિટમાં હેડકોન્સ્ટેબલ સમક્ષ ઉપસ્થિત થઈને એક પારદર્શક અને ટેકનોલોજી આધારિત માધ્યમથી અને ઓન ધી સ્પોટ પેમેન્ટ કરીને નીકળી શકે છે એમને રિસિટ પણ ઓન ધી સ્પોટ આપવામાં આવે છે આ પારદર્શિક ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી આજની તારીખે જે વન નેશન વન ચલાન માધ્યમથી જે ચલાનો આપણે ઇશ્યુ કરીએ છીએ કેટલાક ચલાન પેમેન્ટ નથી થતું આપણા ધ્યાન ઉપર આવેલ છે કે કેટલાક નાગરિકોને મલ્ટિપલ ચલન પડતર છે તો પણ પેમેન્ટ નથી કરી શકતા કેટલાકના ઈચ્છા હોય તો પણ એમને ઓનલાઈન સુવિધા ન હોવાના કારણે કદાચ ના કરી શકતા હોય હું માનું છું કે આ હેન્ડલ ડિવાઇસ આવા નાગરિકોને વધુ ઉપયોગી અનુકૂળ અને સમય બચાવવા માટેનું એક ડિવાઇસ તરીકે ઉપયોગી રહેશે તો વડોદરા શહેર નાગરિકોને હું અપીલ કરવા માંગુ છું જ્યારે પણ તમારા ઘરઆંગણે કે તમારા મોબાઈલ ઉપર વન નેશન વન ચલાન વાયલેશન અંગેનો ચલાન તમને મળે આ કોઈ પોલીસ તમારા પાસે દંડ વસૂલ કરવા માંગે છે આનું સિગ્નલ નથી આ તમે કોઈ જંક્શનમાં તમે ઘરથી નીકળેલા ઓફિસ કે સ્કૂલ કે બાજાર કે મોલ પહોંચતાં પહેલાં તમે નિયમોનો ભંગ કરી છે પોતાના સુરક્ષા અને સમુદાયના સાથી નાગરિકોના સુરક્ષા તમે કોમ્પ્રોમાઇઝ કરી છે એટલા માટે આ દંડનું એક ઈ ચલાન તમારા માટે આવ્યું છે તો એક વખત આવે દંડ પેમેન્ટ કરો અને સાથે સાથે સંકલ્પ કરો કે ફરીથી ક્યારે નિયમનો ભંગ કરીશ નહીં અને અને ભવિષ્યમાં આ પ્રકારના થા ના થાય તે અંગે પૂરતી ધ્યાન રાખીશું એવા એક કમિટમેન્ટ જતાવે તો આપણે કોઈ વેલે પોલીસને એમને રોકીને કે એમના મોબાઈલ ઉપર ચલાન મોકલવાની નોબત ના આવે મારા અપીલ છે માર્ગ સુરક્ષા અંગે ખાસ કરીને હેલ્મેટ પહેરો સીટ બેલ્ટ પહેરો અને સિગ્નલને આદર કરીને રિસ્પેક્ટ આપીને સ્ટોપ એટ સિગ્નલ ત્રીજું ડોન્ટમાં પ્લીઝ ડોન્ટ ડ્રિંક એન્ડ ડ્રાઈવ પ્લીઝ ડોન્ટ જમ્પ સિગ્નલ્સ અને રોંગ સાઈડમાં ક્યારેય ડ્રાઈવ કરવાનો પ્રયાસ ન કરો પોતે સુરક્ષિત રહો સાથી નાગરિકો અને સમુદાયના સભ્યોના સુરક્ષા અંગે પણ ખ્યાલ રાખો ધ્યાન રાખો અને એક જવાબદાર નાગરિક તરીકે જવાબદાર નગરવાસી તરીકે ટ્રાફિક પોલીસને સન્માન અને સંકલનથી આ રીતે કામ કરો વડોદરા શહેરને માર્ગ સુરક્ષાની ક્ષેત્રમાં કરવામાં પોલીસને સફળતા મળશે આપનું સાથ સહકાર અપેક્ષા છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો